આમોદ પાસેથી પસાર થતી ઢાઢર નદી બે કાંઠે વહેતી થતાં નદી કાંઠાના ગામોને અલર્ટ કરવામાં આવ્યા. કાંકરિયા, મંજોલા તેમજ દાદાપુર ગામના કુલ 145 લોકોનું સ્થળાંતર કરાયું. તંત્ર દ્વારા અગમચેતીના ભાગરૂપે એસડીઆરએફની ટીમને સ્ટેન્ડ બાય રખાઈ છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે તેમજ વડોદરાના આજવા સરોવરમાંથી છોડેલા પાણીને કારણે આમોદ પાસેથી પસાર થતી ઢાઢર નદી સતત બે કાંઠે વહી રહી છે, જેથી નદી કાંઠાના આસપાસના ખેતરોમાં નદીના પાણી ઘૂસી ગયા હતા, જેને લઈને ખેતીને વ્યાપક નુકસાન થવા પામ્યું છે. તેમજ હાલ ઢાઢર નદી 101 ફૂટ નજીક વહી રહી છે, જે તેની ભયજનક સપાટીથી માત્ર 1 ફૂટ જ દૂર છે. ઢાઢર નદીની ભયજનક સપાટી 102 છે, ત્યારે આમોદ વહીવટી તંત્ર દ્વારા નદી કાંઠાના ગામોને સતર્ક કરાયા છે. નદી કાંઠાના કાંકરિયા, પુરસા, રાણીપુરા, દાદાપુર, વાસણા, મંજુલા, જુનાવાડિયા, કોબલા સહિતના ગામોના આસપાસના ખેતરોમાં વ્યાપક નુકસાન પહોંચ્યું છે. તેમજ પૂરની સ્થિતિને પહોંચી વળવા અગમચેતીના ભાગરૂપે એસડીઆરએફની ટીમને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. આ ઉપરાંત આમોદ વહીવટી તંત્ર તરફથી પણ નદી કાંઠાના લોકોને સ્વૈચ્છિક સ્થળાંતર કરી સલામત સ્થળે પહોંચવા અપીલ કરવામાં આવી છે. તેમજ સ્થાનિક તલાટીને સ્થળ ઉપર ચાંપતી નજર રાખવા, અસરગ્રસ્તને રહેવા તથા ભોજનની વ્યવસ્થા સહિતની વ્યવસ્થા પૂરી પાડવાની સૂચના આપવામાં આવી છે. આમોદ તાલુકાના કાંકરિયા ગામના કુલ 76, દાદાપુર ગામના 64 તેમજ મંજોલા ગામના 5 મળી 145 લોકોનું તંત્ર દ્વારા સ્થળાંતર કરવામાં આવ્યું છે. યાસીન દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
આજ રોજ નવી નગરી સનિયાનો વડ પાણી ભરાઈ ગયેલ છે, પરંતુ ત્યાંના સ્થાનિકો સ્થળાંતર કરવા રાજી નહીં થતાં સ્થળાંતર થઈ શકેલ નથી.